ટુરિઝમ પોઇન્ટ પરના કર્મચારીઓ છેલ્લા 2 મહિનાથી પગારથી વંચિત છે. વડનગર તોરણ હોટલ ખાતે ટુરિઝમ પોઈન્ટના કર્મચારીઓ એકઠા થયા. પગાર ન મળવાના અનુસંધાને આ કર્મચારીઓ એકઠા થયા હતા. વડનગર ખાતે આવેલ ટુરિઝમ પોઈન્ટ પરના આઉટસોર્સિંગ કર્મચારીઓને 2 મહિનાથી પગાર ન મળતા ધરણા પર બેસવાની તૈયારી બતાવી હતી. 100થી 200 કર્મચારીઓ પગારથી વંચિત છે એવું જણાવી રહ્યા છે. દિવાળી જેવા તહેવારો ટાણે જ કેમ પગારથી વંચિત રાખવામાં આવ્યા તેવા પણ સવાલો કર્યા હતા.
અમે GUJARAT ટુરિઝમમાં નોકરી કરીએ છીએ. મારું નામ રંજનબેન છે. અમે 2 મહિનાથી અમારો પગાર નથી થયો, ત્રીજો મહિનો પણ ચડે છે. એટલે અમારું કહેવું એ છે કે જલ્દી જલ્દી પગાર થાય તો અમારા બધા કર્મચારીઓ બધા રાહ જોઈને ઊભા રહ્યા છે કે પગાર થાય તો સૌનું ગુજરાન ચાલે. બધાએ વારંવાર રજૂઆત કરી પણ હજુ કોઈ પગારનો અમને સંદેશ આપ્યો નથી, એટલે અમે બધા ભેગા થયા છીએ.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી પગાર?
પણ હોટલમાં અમારા જે સુપરવાઇઝરો છે તેમને કરી અને જે ઇન્ચાર્જ છે એમને પણ વાત કરી છે, પણ અમારો કોઈ જવાબ આવ્યો નહીં.
શું નામ છે?
સુપરવાઇઝરનું પાર્થભાઈ, પાર્થ પટેલ ઉમતા.
મારું નામ ઠાકોર નિકુલજી કાંતિજી. GUJARAT ટુરિઝમની સાઈડ ઉપર અમે સિક્યુરિટી ગાર્ડની અંદર ફરજ બજાવીએ છીએ. અમારી કંપનીનું નામ એક્સપોઝિશન કન્વેસ્ટેશન છે અને અમે 12 કલાક નોકરી કરીએ છીએ. અમારો પગાર 10,600 મહિને અમારા ખાતાની અંદર આવે છે અને 2 મહિનાથી પગાર નથી થયો, તો અમે ગુજરાન કેવી રીતના ચલાવીએ? અમારું નિર્ભર જ આખા ઘરનું આ પગાર ઉપર છે. તો 2 મહિનાથી પગાર થયો નથી. આગળથી એમ થયા છે, વાતો આવી છે કે સુપરવાઇઝર જોડેથી કે બિલ પાસ થયું નહીં, પગાર થયો નથી. અને આ પગાર આ રીતના થાય છે તો અમારા લોકોનો, અમારા બાળકોનું, અમારા પરિવારનું શું થશે? જેથી કરીને કંપનીને વિનંતી છે કે ઝડપી પગાર કરાવે ટાઈમસર, કારણ કે એક જ જણાનો એક જ ઘરની અંદર પરિવાર કમાતો હોય એનું શું થાય ઘર પરિવારનું? એટલે ખાસ કરીને અમારા દરેક સિક્યુરિટી ગાર્ડની નમ્ર વિનંતી છે.
12-12 કલાક નોકરી કરાવે.
અને 12 કલાક નોકરી કરાવી છે અમારા જોડે અને 10,600 રૂપિયા અમારો પગાર આપ્યો છે. 8 કલાકની ડ્યુટીની પહેલાં વાત કરેલી, તે 6 મહિના મોરી કીધું હતું કે 2-3 મહિનાની અંદર થઈ જશે, પણ એવો હજી કોઈ અમને રેસ્પોન્સ મળ્યો નથી.
પરમાર, હું વડનગર ટુરિઝમમાં કામ કરું. કંપનીના જોડે પગાર માગીએ તો કંપની અમને રીઝન એવું બતાવે કે અમારે તમારે 2 મહિનાનો પગાર બાકી છે, અમારે 6 મહિનાથી પગાર લેવાનો બાકી છે. આગળ GUJARAT ટુરિઝમમાંથી અમારો કોઈ ગ્રાન્ટ પાસ થતી નથી, એમાં તમારો પગાર રોકાઈ રહ્યો છે. અને અમને આવું સમાધાન કરી સમસ્યાનું અમારી કોઈ ખબરતું નહીં.
હવે પગાર નહીં થાય તો તમારા આગળ શું પગલાં છે?
આગળ સ્ટ્રાઇક ઉપર બેસીશું.
પગાર નહીં થાય તો અમે સ્ટ્રાઇક ઉપર બેસીશું.
10 તારીખથી.
કેટલા સમય?
10.
જો સુધી પગાર ના હોય તો સુધી.
નમસ્કાર, મારું નામ છે પાયલ પ્રજાપતિ અને હું ટુરિઝમ દ્વારા અહીંયા વડનગરમાં ટુરિસ્ટ ગાઈડ તરીકે મારું કામ કરી રહી છું. તો એમાં મેં જોયું છે, અત્યાર સુધીમાં જે 2.5 વર્ષમાં મેં નોકરી કરી છે એની અંદર અમને સેલરી અમુક વાર અમને ટાઈમસર સેલરી થઈ જાય છે, પણ આ એક વાર નહીં, આવું આગળ પણ ઘણી વાર અમને થયેલું છે કે ગઈ વખતે પણ દિવાળીમાં અમારે આવી રીતે સેલરી લેટ કરવામાં આવી હતી અને આ વખતે પણ હજુ 2 મહિનાથી અમારી સેલરી થઈ નથી. તો આના ઉપર અમારે ઘણા બધા લોકોએ જે કે જેટલો સ્ટાફ અહીંયા છે તોરણ હોટલના અંડરમાં આવી રહ્યો છે, જે કંપનીના અંડરમાં છે GUJARAT ટુરિઝમમાં, એ બધા જ આજે સ્ટ્રાઇક ઉપર છે અને જ્યાં સુધી આ રીતે સેલરી નહીં થાય ત્યાં સુધી અમે લોકો અહીંયાથી હટવાના નથી અને કોઈ પણ પોતાની નોકરી ઉપર ડ્યુટી કરવા નહીં જાય. બધા જ આ રીતે અહીંયા તોરણ હોટલમાં જ રહીશું અને સ્ટ્રાઇક ઉપર ઉતરીશું. કોઈ જ સ્ટાફે કોઈ જ ડ્યુટી પર જવું નહીં અને દરેકને પોતાની માંગ પૂરી કરવા માટે બસ અહીંયા જ આ રીતે બેસી રહેવું અમારો એ જ નિર્ણય છે. અને આવો નવો સ્ટાફ જો કંપની અમને એવું કહે કે તમે અહીંયાથી તમે પગાર ના થતો હોય ને તમારે ઘરે જવું હોય તો તમે અહીંયાથી નોકરી છોડી શકો છો, તો અમે એ બાબતે કોઈ ધ્યાન નહીં આપીએ. અમે અમારી જગ્યા ઉપરથી નોકરી પણ નહીં છોડીએ અને અમે અમારો પૂરો પગાર લઈને રહીશું. સ્ટાફને અમે અહીંયા નહીં આવવા દઈએ. જ્યાં સુધી અમારો પગાર નહીં થાય ત્યાં સુધી અમે આ રીતે અહીંયા બધા બેસી જ રહીશું.
स्ट्राइक। और मैं टूरिज्म में गाइड के तरीके से कार्यरत हूँ पिछले 2.5 वर्ष से। अभी तक तो हमारा पेमेंट बराबर आ रहा था और अभी 2 महीने से हमारा पेमेंट नहीं आ रहा है। ये तीसरा महीना चालू हो गया है। हमारा पीएफ कट के 11,240 रुपये आता है गाइड का पेमेंट, लेकिन पिछले 2 महीने से हमारा पेमेंट नहीं आया है। और इतने पैसे में, इतने रुपए में हम अपना घर खींच रहे हैं, तो किस प्रकार से खींचे सर, किस प्रकार से खींचे बताइए। अगर हमने किराना एक महीने में भरा है, एक महीने में दुकान से उधार लेकर भरा है, दूसरे महीने में उसके पास जाने के लिए हमें शर्म आती है, वो पैसा नहीं दिया हमने, तो घर कैसे चलेगा हमारा? इतने पैसे में अगर इनका घर चलता है तो हमारा भी चलेगा। इतने पैसे में 11,000 में अगर कंपनी का घर चलता है तो हमारा भी चलना चाहिए, लेकिन हमारा पैसा घर नहीं चलता है। ये सोचना चाहिए आगे वालों को। अब कंपनी कहती है कि सामने से हमारा 6 महीने से पैसा आया नहीं और हमने दिया है, तो भाई वो हमारा लुकआउट नहीं है। कंपनी ने अगर उनको नहीं आया है और वो हमें नहीं दे रहा है पैसा, तो हमारा लुकआउट वो नहीं है कि उनके पास नहीं आया तो वो क्या करेंगे। हमें तो चाहिए पेमेंट, हम मेहनत कर रहे हैं, 2 महीने से हम घर में नहीं बैठे हैं। अगर उनके पास पैसा नहीं हमें देने के लिए तो हम घर में नहीं बैठे हैं, हम अपनी ड्यूटी कर रहे हैं, तो हमें अपना पैसा चाहिए बराबर। महीने से सैलरी नहीं हुई है, ये तीसरा महीना चालू हो गया है।
और आगे सैलरी नहीं हो,
बस इसी प्रकार से हम स्ट्राइक करेंगे, हड़ताल करेंगे, सभी मिलकर करेंगे। ये सोचना चाहिए कंपनी को, बहुत ज़रूरी है, क्योंकि 10,000 में 11,000 में किसी का भी घर नहीं चलता है।
क्या काम है आपका ये प्रवासन विभाग में आपका?
जो टूरिस्ट आते हैं बाहर से, उनको इतिहास अपने वडनगर का समझाना है, उन्हें गाइड करना है, ये काम है। लेकिन अभी तक हम बिल्कुल कर रहे, कल तक हमने किया ये काम। और जवाब किसी से मांगते हैं, ये जवाब मांगते हैं उनको कि भाई पेमेंट क्यों नहीं हुआ, तो हमें कहा जाता है कि काम करो नहीं तो घर जाओ।
काम करो नहीं तो घर जाओ, ये तरीका नहीं होता है बात करने का। ये सारे चीज़ों पर, सारे मुद्दों पर विचार करना बहुत ज़रूरी है। कंपनी को, कंपनी में जो अधिकारी है, जो भी है, उनको इन सारे मुद्दों पर सोचना चाहिए। सभी का घर परिवार इसी पैसों पे चलता है, ये भी सोचना चाहिए और इसका निर्णय बहुत जल्दी और सरस तरीके से लाना चाहिए।
कितने साल से आप?
2.5 वर्ष से।
ગઈ સાલ જ્યારે દિવાળી આવી ત્યારે દિવાળીમાં અમારો આ રીતે જ પગાર લેટ કરવામાં આવ્યો હતો અને અમને બોનસ આપવામાં નહોતું આવ્યું. એના માટે પણ અમે આ જ રીતે બધાએ હડતાલ કરી હતી. જ્યારે અમને જવાબો એવા મળ્યા હતા કે તમે નોકરી છોડીને જઈ શકો છો, તમને બોનસ નહીં મળે, છતાં પણ અમે બધા એકમત રહ્યા અને અમારું બોનસ પણ આપ્યું હતું. અને આ વખતે પણ જ્યારે દિવાળી આવવા થઈ ત્યારે જ અમારો પગાર લેટ કરવામાં આવ્યો છે. અમે આશા કરીએ છીએ કંપની જોડેથી કે અમારી સેલરી પણ 2 મહિનાની થઈ જાય અને દિવાળીમાં અમને પણ બોનસ પણ મળી રહે.
GDC NEWS સાથે બળવંતસિંહ ઠાકોર, વડનગર.